મિત્રો, હાલ ભારતીય ક્રિકેટ ટીમનો ઇંગ્લેન્ડ પ્રવાસ ખૂબ ચર્ચામાં છે, ત્યારે દરરોજ ગરમી વધી રહી છે. ત્યારે ત્રીજી ટેસ્ટ મેચ પછી તો આ સિરીઝ જાણે જંગમાં જ ફેરવાઈ ગઈ છે. પછી ઇંગ્લેન્ડે જે આડોડાઈ કરી તેમને સામે શુભમન ગિલનું ઉગ્ર વલણ હતું કે પછી ચોથી ટેસ્ટમાં જાડેજા સામે બેન સ્ટોક્સની આડોડાઈ. તો પાંચમી ટેસ્ટ જ્યારે ચાલુ જ છે ત્યારે એવું થયું છે કે પ્રસિદ્ધ કૃષ્ણા અને જો રૂટ સામસામા આવી ગયા છે. આ બધી જ ગરમા ગરમી વચ્ચે ICCએ તેમની વર્લ્ડ રેન્કિંગ જાહેર કરી છે. તો જોઈએ આપણે કે શું સ્થિતિ છે ભારતીય ટીમની અને ભારતીય ખેલાડીઓની. નમસ્કાર, હું છું કુલદીપ ડોડિયા અને આપ જોઈ રહ્યા છો સ્વમાન. ICCએ હાલ તેમના ત્રણેય ફોર્મેટની વર્લ્ડ રેન્કિંગ જાહેર કરી છે. ત્રણ ફોર્મેટ એટલે કે ટેસ્ટ, ODI અને T20. અને આ ત્રણ ફોર્મેટમાં ત્રણ ડિપાર્ટમેન્ટ હોય છે, જે કે all-rounder, બેટિંગ અને બોલિંગ. તો કુલ થયા 9 ડિપાર્ટમેન્ટ. 9 ડિપાર્ટમેન્ટમાંથી જોવા જેવું છે કે 5 ડિપાર્ટમેન્ટમાં ભારતીય ખેલાડીઓ નંબર 1 છે. તો હવે એ ખેલાડીઓ કોણ છે અને કઈ ફોર્મેટમાં છે? તો જોવા જેવું છે કે all-rounder તરીકે ટેસ્ટમાં ravindra jadeja અને T20માં હાર્દિક પંડ્યા નંબર 1 છે. તો બોલિંગમાં જોઈએ તો ટેસ્ટમાં jasprit bumrah નંબર 1 છે. બેટિંગમાં જોઈએ તો ODIમાં નંબર 1 shubman gill છે અને T20માં અભિષેક શર્મા છે. આ રીતના આ 5 ખેલાડીઓએ નંબર 1 સ્થાન જાળવ્યું છે. ત્યારે આ ત્રણ ફોર્મેટમાં 19 વખત ભારતીય ખેલાડીઓએ તેમનું નામ ટોપ 10માં નોંધાવ્યું છે. તો વિગતવાર આ ટોપ 10નું લિસ્ટ જોઈએ તો T20ની વાત કરીએ તો બેટિંગમાં નંબર 1 અભિષેક શર્મા, જે ઇન્ડિયા ઇંગ્લેન્ડની સિરીઝ જે થઈ હતી તેમને કારણે તે ટોપ ઉપર છે અને તેમને ખૂબ જ સરસ રીતના 37 બોલમાં સેન્ચુરી ફટકારી હતી. ત્યારે ત્રીજા નંબર પર તિલક વર્મા અને છઠ્ઠા નંબર પર સૂર્યકુમાર યાદવ છે. બોલિંગની વાત કરીએ તો ત્રીજા નંબર પર વરુણ ચક્રવર્તી, સાતમા નંબર પર રવિ બિશ્નોઈ અને 10મા નંબર પર અર્શદીપ સિંહ છે. all-rounder તરીકે જોઈએ તો છેલ્લા એક વર્ષથી હાર્દિક પંડ્યા નંબર 1 પોઝિશન પર યથાવત છે. ત્યારે અક્ષર પટેલ ખાલી એક રેન્કથી ટોપ 10 ચૂકી ગયા છે અને તે 11મા સ્થાને ઓલરાઉન્ડરની લિસ્ટમાં છે. આવીએ હવે ODI પર, તો નંબર 1 બેટ્સમેન છે shubman gill. ત્રીજા અને ચોથા પર આપણા સૌના મનપસંદ એવા રોહિત શર્મા અને વિરાટ કોહલી છે અને આઠમા નંબરે શ્રેયસ અય્યર છે. ઓલરાઉન્ડરની વાત કરીએ તો ફરી પાછા 10મા નંબરે ravindra jadeja આવે છે. હવે જઈએ ટેસ્ટ પર, તો ટેસ્ટમાં બેટિંગ જોઈએ તો સાતમા નંબરે રિષભ પંત, આઠમા નંબરે યશસ્વી જયસ્વાલ અને નવમા નંબરે shubman gill છે. જે કહેવું યોગ્ય છે કે આના પછીની જે રેન્કિંગ આવશે ત્યારે shubman gill કદાચ ટોપ પર હશે, કારણ કે જે પરફોર્મન્સ તેમને ઇંગ્લેન્ડવાળી સિરીઝમાં આપ્યું છે તે પરફોર્મન્સને કારણે તેમને એક જ સિરીઝમાં 743 રન ફટકાર્યા છે, જે કોઈ પણ ઇન્ડિયન કેપ્ટન દ્વારા સર્વશ્રેષ્ઠ છે. જોવા જેવું છે કે તેમને આ 743 રનમાં 4 સેન્ચુરી, એક હાફ સેન્ચુરી અને એક ડબલ સેન્ચુરી પણ ફટકારી છે. અને આમ જોવા જઈએ તો એક જ સિરીઝમાં સૌથી વધુ રન ફટકારનાર ભારતીય બનવા માટે તેમને 31 રનની જરૂર છે.
અને એક જ સિરીઝમાં સૌથી વધુ રન ફટકારનાર ક્રિકેટર બનવા માટે તેમને 67 રનની જરૂર છે અને આ દરમિયાન તેમની એક ઇનિંગ હજુ બાકી છે. વાત કરીએ બોલિંગની તો ટેસ્ટમાં jasprit bumrah નંબર 1 છે અને all-rounder માં ફરી પાછા ravindra jadeja નંબર 1 છે. ટીમ રેન્કિંગની વાત કરીએ તો ઓડીઆઈમાં team India નંબર 1 છે, ટી20માં પણ team India નંબર 1 છે, પણ જોવા જેવું છે કે ટેસ્ટ મેચમાં team india ચોથા સ્થાને છે. તો શું કહેવું છે તમારું આ રેન્કિંગ વિશે, એ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. વધુ આવી માહિતી અને સમાચાર માટે જોડાઈ રહેજો. નમસ્કાર.